જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે હીરો splendor જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ બે હજાર ને પંદર, વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની તમારે જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો, વોટ્સએપ નંબર, તેના પર તમારે ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. મોડલ બે હજાર ને પંદર, વન ઓનર ને આ ગાડી જોવા મળશે. આખી ગાડી જનરલ બનાવેલી છે, શોરૂમમાં મોડિફાઈ કરાવેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત વિશે જણાવું તો અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પણ પાવરફુલ છે, જનરલ આખી ગાડી બનાવેલી છે. ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ નંબર છે ભૌતિકભાઈનો. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અને આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ splendor બાઇક વેચવાનું છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ splendor આપવાનું.